અને આરોપી બંને એક જ સોસાયટીમાં રહેતા હોય આ જ સોસાયટીમાં રહેતા બીજા સપનાબેન ડોટર ઓફ મહેશભાઈ ચૌહાણ નાઓએ પણ પોલીસ સ્ટેશન ખાતે આવી એક જાહેરાત આપેલ કે પોતે તારીખ ચૌદ બે ના રોજ પોતાના ઘરે હાજર હતા એ દરમિયાન બરાબર આ કામના આરોપી તેના ઘરે ગયેલ અને તેઓને કીધેલું કે આપણે બદામ શેખ પીવો છે તો હું લેતા આવું જેથી તેઓએ લાવેલો બદામ શેખ આ કામના ફરિયાદીને પીવડાવેલ અને ફરિયાદી પોતે જે રીતે નિલેશભાઈના ભાઈ બેભાન થઈ ગયા તે રીતે પોતે બેભાન થઈ જતા તેના ઘરમાંથી તેની તિજોરીમાંથી સોળ હજાર રૂપિયા અને નાકની ચૂપ પણ કાઢી લીધેલી જે તે સમયે એનો ચેન લઈ લીધેલો ત્યારબાદ આવી જ રીતે તપાસમાં તે દરમિયાન એ જ સોસાયટીમાં રહેતા અન્ય સાહેબ રાકેશભાઈ બાબુભાઈ કે જેઓને દુકાન છે તેઓને આ કામના આરોપી જેને એવું કહે છે કે તમારે નોનવેજ જમવું છે તો સાહેબે હા પાડતા તેઓને મટન ટીકા નોનવેજ લાવી અને તે નોનવેજની અંદર ઘેરની ગોળીઓ ખવડાવી અને તેઓને પણ બેહોશ કરી તેઓને પાસેથી રોકડા રૂપિયા સોળ અને નાકની ચૂક લઈ લીધી આમ આ કામના આરોપીએ અલગ અલગ ત્રણ જગ્યા ઉપર ખાવાના અન્ય પીવાના અને ખાવાના પદાર્થની અંદર ઘેરની ગોળીઓ ભેરવી અને તેમની પાસેથી સોનાની ચેઇન રોકડા રૂપિયા લઈ લીધેલા